મિત્રો, તમે ગમે તેટલી મહેનત કરો છતાંય ઘરમાં પૈસા ટકતા નથી અને ઘરમાં ઝઘડા કલેશ થાય છે અને ઘરમાં બરકત રહેતી નથી, તો હમણાં જ ઘરમાંથી આ 10 વસ્તુઓ કાઢી નાખો, તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં દિશા અને વસ્તુઓને સાચી જગ્યા પર રાખવાનું ઘણું મહત્વ છે. ઘણી બધી કમાણી કર્યા પછી પણ જો તમારા ઘરમાં ધનની ઉણપ હોય તો જાણે અજાણે કોઈ ભૂલ કરી રહ્યા છો. અચાનક તમારા સારા દિવસો ખરાબ દિવસોમાં બદલાઈ જાય છે. તો તમે ઘણી વાર સાંભળ્યું હશે કે લોકો કહે છે કે ઘરમાં પૈસા ટકતા નથી, બિનજરૂરી ખર્ચાઓ થાય છે, ઘરમાં હંમેશા તણાવપૂર્ણ વાતાવરણ રહે છે અને ઘરના સભ્યોને વારંવાર બીમારી થતી રહે છે. આવી સ્થિતિમાં લોકો ઘણીવાર પોતાના ભાગ્યને દોષ આપે છે, પરંતુ વાસ્તુ અનુસાર ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓથી પૈસાની ખોટ અને સમસ્યાઓ ઉદ્ભવી શકે છે. તો તમારા પોતાના ઘરમાં રાખેલી વસ્તુઓ પર ધ્યાન આપો. ઘરમાં દરેક વસ્તુ સકારાત્મક કે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં આ ઉર્જા તરંગો ત્યાં રહેતા લોકો પર અસર કરે છે. જો ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હોય તો વ્યક્તિને ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે: માનસિક, આર્થિક અને શારીરિક. જ્યોતિષથી લઈને વાસ્તુશાસ્ત્ર સુધી સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા માટે ઘણા પ્રકારના નિયમો છે, જેમાં ઘણા લોકો વાસ્તુમાં ખૂબ માને છે અને તમામ વસ્તુઓને વાસ્તુ અનુસાર રાખે છે, જેનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એક નાની વસ્તુ વ્યક્તિના ભાગ્યને અવરોધે છે અથવા તેને કોઈ રીતે નુકસાન થઈ શકે છે. યાદ રાખો કે નિર્જીવ વસ્તુઓની પોતાની ઉર્જા હોય છે. વાસ્તુશાસ્ત્રમાં ઘર સાથે સંબંધિત કેટલીક વસ્તુઓનો વિસ્તારથી ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેને અપનાવવાથી ઘરમાં સુખ, શાંતિ, આનંદ અને સકારાત્મકતા આવે છે. ઘરમાં રહેલી દરેક વસ્તુમાંથી સકારાત્મક અથવા નકારાત્મક ઉર્જા વહે છે. એવી સ્થિતિમાં આ ઘરોમાં રહેનારા લોકો આ ઉર્જાથી પ્રભાવિત થાય છે. જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો વ્યક્તિએ માનસિક, આર્થિક અને શારીરિક ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શાસ્ત્ર અનુસાર ઘરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે અને જીવન દયનીય બની જાય છે. પહેલા અમે એવી વસ્તુઓ વિશે જણાવીશું જે તમે નથી જાણતા.
નંબર 1, દેવી દેવતાઓના જૂના ચિત્રો કે તૂટેલી મૂર્તિઓથી પણ આર્થિક નુકસાન થાય છે. તમારે આવી વસ્તુને પવિત્ર નદીમાં પ્રવાહિત કરવી જોઈએ. તેથી અતિરિક્ત દેવી દેવતા અને મૂર્તિ અથવા ચિત્રોથી ઘરને ન સજાવવું જોઈએ. ઘણા લોકો વધારે મૂર્તિઓ અને ફોટા એકત્રિત કરે છે, જો કે તે વાસ્તુદોષનું નિર્માણ કરે છે. તેના ચિત્રો અથવા મૂર્તિઓની સંખ્યા અને સ્થાન નિશ્ચિત છે. આ સિવાય કેટલાક લોકો તેમના ઘરમાં ભગવાનના એવા ચિત્રો લગાવે છે જો કે પરંપરાગત નથી, જેમ કે ચિલમ પિતા શિવજી અને વિકરાળ રૂપમાં ભૈરવ. નંબર 2, ઘર કે ઓફિસમાં ગધેડો, ઘુવડ, ડુક્કર, બાસ, ચામાચીડિયા, ગીધ, કબૂતર, કાગડો વગેરે ક્યારેય પક્ષીઓ અને પ્રાણીઓના ચિત્રો ન લગાવો. આ તમારા પ્રવેશમાં હિંસા અને આક્રમણને વધારો કરી શકે છે. નંબર 3, કોઈનો રૂમાલ ભેટમાં લેવો અથવા કોઈના રૂમાલનો ઉપયોગ કરવો તમારા માટે નુકસાનનો સોદો હોઈ શકે છે. આમ કરવાથી સંબંધિત વ્યક્તિ સાથે ઝઘડો થઈ શકે છે અને તમારા સંબંધોમાં ખટાશ આવી શકે છે. નંબર 4, જો તમે પર્સ રાખવાના શોખીન છો તો જાણો કે પર્સમાં અને તિજોરીમાં એવી ધાર્મિક અને પવિત્ર વસ્તુઓ રાખો કે જે સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. વાસ્તુ અનુસાર ક્યારે પણ ફાટેલું પર અથવા તૂટેલી તિજોરી ઘરમાં ન રાખવી જોઈએ. નંબર 5, તૂટેલા વાસણો, અરીસો, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, ફોટો, પલંગ, સાવરણી, ઘડિયાળ, ફર્નિચર કે કોઈ પણ તૂટેલી વસ્તુને ઘરમાં ન રાખવી જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા નિર્માણ થાય છે અને સકારાત્મક ઉર્જા ઘરની બહાર જાય છે. તમે ભલે ગમે તેટલા પૈસા કમાવ પણ તમારા ઘરમાં પૈસા ટકશે નહીં. સાથે જ વ્યક્તિ માનસિક રૂપથી પરેશાન થઈ શકે છે. જો ઘરમાં કોઈ પણ તૂટેલો સામાન છે તો તેને સારું કરાવી દો અથવા તેને બહાર ફેંકી દો. નંબર 6, પૂજાના કલશને ખાલી રાખવાથી પણ vastu dosh થાય છે. તમને જણાવી દઈએ કે પૂજાના કલશમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. પૂજા કલશનો સંબંધ વ્યક્તિના જીવન સાથે છે. તેથી કલશને ગંગાના પાણીથી ભરેલું રાખો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પ્રગતિના માર્ગ ખુલે છે. નંબર 7, કેટલાક લોકો ઘરમાં શણગારાત્મક વસ્તુઓ અથવા કલાકૃતિઓ કાંટાવાળા છોડ લગાવે છે. ઘરને કલાત્મક દેખાવ આપવા માટે કાંટાવાળા ઝાડહોડ ન લગાવો, તેનાથી પણ પારિવારિક સંબંધોમાં કાંટાની જેમ ખંજવાળ આવે છે.
જે ઘરના તમામ સભ્યોના મનને બગાડે છે. ઘણા લોકો પોતાના ઘરને જૂની અથવા બિનઉપયોગી વસ્તુઓથી સજાવતા હોય છે, જે કરવું યોગ્ય નથી. જે વાસ્તુ અનુસાર ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે, સંબંધિત સમસ્યાઓ પણ આવી શકે છે. આ બધી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. નંબર 8, ઘરમાં એવી ઘણી બધી હાનિકારક વસ્તુઓ હોય છે જે ઘરમાં રાખવામાં આવે તો ઘરનું વાતાવરણ ઝેરીલું થઈ જાય છે. સ્થૂળ રૂપથી દેખાતું નથી પણ હવાના ગુણધર્મ આનાથી બદલાય છે, જેમ કે દવાઓ, ટોયલેટ ક્લીનર, શોપ નોઇલ, ઝેરી રસાયણો, જંતુનાશકો. તમામ પ્રકારની હાનિકારક વસ્તુઓ માટે નિયુક્ત જગ્યા હોવી જોઈએ. આવી ભક્તોને રાખવા માટે એક લાકડાનું બોક્સ અથવા લોખંડનો ડબ્બો બનાવો. તમે એમાં રાખી શકો છો, જો કે તમારા બેડરૂમ, રસોડું અને નાના બાળકોથી દૂર રહે. તમારા ઘરમાંથી વાસ્તુદોષને દૂર કરવા માટે કપૂર રાખો. ઘરમાં કોઈ સ્થાને જો વાસ્તુદોષનું નિર્માણ થાય છે તો તે જગ્યા પર કપૂરની બે ગોટીઓ રાખો. જ્યારે તે બે ગોટીઓ ઓગળીને સમાપ્ત થઈ જાય ત્યારે તેની જગ્યા પર નવી બે મૂકી દો. આ રીતે બદલતા રહેશો તો વાસ્તુદોષનું નિર્માણ નહીં થાય. નંબર 9, મિત્રો, ઘરમાં બનેલા કરોળિયાના જાળા તે તમારા સારા દિવસોને ખરાબ દિવસોમાં બદલી શકે છે. લોકો તેને દૂર કરવાથી ડરતા હોય છે કારણ કે તે કોઈનું ઘર તોડવાની છાપ આપે છે, પરંતુ તેને તોડવું જરૂરી છે કારણ કે કરોળિયો જીવવા માટે નહીં પરંતુ શિકારીને જાળમાં ફસાવવા માટે બનાવે છે. તેથી એવું માનવામાં આવે છે કે આ જાળું હોવું અયોગ્ય છે. તેને તરત જ દૂર કરો, નહીં તો તમારું જીવન પણ કરોળિયાની જાળાની જેમ ફસાઈને રહેશે. માચીસ અગ્નિનું પ્રતીક છે. આવી સ્થિતિમાં કોઈની પાસેથી મફતમાં માચીસ લેવાથી ઘરમાં અશાંતિ ફેલાઈ જાય છે અને પરિવારના સભ્યોના મનમાં અશાંતિનું વાતાવરણ રહે છે. નંબર 10, મિત્રો, તમે જોયું જ હશે કે ઘણા લોકો બિનજરૂરી પથ્થરો, વીંટી, તાવીજ અથવા અન્ય સમાન વસ્તુઓને ઘરમાં ક્યાંક મૂકીને ભૂલી જાય છે અને તે જાણતું નથી કે કયો પથ્થર કે રત્ન ફાયદાકારક છે અને કયા રત્નો નુકસાનકારક છે. તેથી જ આવી વસ્તુને ઘરમાંથી બહાર ફેંકી દો, કારણ કે એક નાનો પથ્થર પણ તમારા ભાગ્યને દરબાર તેમાં પરિવર્તન કરવામાં સક્ષમ છે. જો તે તમારા ઘરમાં છે તો ધીરે ધીરે તેની ઉર્જા પણ તમારા આખા ઘરને પ્રભાવિત કરશે. નંબર 11, જો તમારા ઘરમાં પણ તૂટેલી ખુરશી અથવા ટેબલ છે તો તેની મરમ્મત કરવા અથવા તેને હટાવી દો. આ તમારા આવતા પૈસા અને તરકીને રોકે છે.
જો તમારા ઘરનો દરવાજો દક્ષિણ તરફ છે તો vastu dosh લાગે છે. વાસ્તુ દોષો દૂર કરવા માટે ઘરના મુખ્ય દરવાજાની બહાર તુલસીનો છોડ લગાવો અને ઘરના મુખ્ય દ્વાર પર પંચમુખી હનુમાનજીની ફોટો અથવા ચિત્ર લગાવો. તમે આદમનો અરીસો પણ લગાવી શકો છો. દરવાજા પરનો પિરામિડ પણ વાસ્તુ દોષને દૂર કરે છે. વાસ્તુદોષને સંપૂર્ણપણે નાશ કરવા માટે ઘરમાં સુંદરકાંડ, રામચરિત્ર માનસનો પાઠ સમય સમય પર અવશ્ય કરાવો. આનાથી નકારાત્મક ઉર્જા ઘરથી બહાર નીકળે છે. અંતમાં છેલ્લી અને મહત્વપૂર્ણ વાત, કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ મીઠું ઉછીનું ન લેવું જોઈએ અને સંધ્યાકાળમાં મીઠું કોઈને ન આપવું જોઈએ. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લાગ્યો અને આવા જ વધુ dharmik video જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.